સ્વરૂપ તારતમ્ય નિર્ણય. શ્રી મહાપ્રભુજીએ જે સ્વરૂપો પુષ્ટ કરી અને વૈષ્ણવની ઉપર પધરાવ્યા, વૈષ્ણવ એ સ્વરૂપની પોતાના ઘરમાં સ્વતનુવિધથી સેવા કરતા, એ સ્વરૂપો અત્યારે પણ વૈષ્ણવ ઉપર અથવા વલ્લભકુલના ઘરમાં બિરાજે છે. શ્રી મહાપ્રભુજીના નિધિ અત્યારે વૈષ્ણવ ઉપર પણ બિરાજે છે અને વલ્લભકુલ ઉપર પણ બિરાજે છે. ત્યાર પછી શ્રી મહાપ્રભુજી પછી શ્રી ગુસાઈ ગોપીનાથજી ગુસાઈજીથી લઈ અને અત્યાર સુધીના વલ્લભ વંશજો પોતાના સેવકો ઉપર ઠાકુરજીને પધરાવે છે અને વૈષ્ણવો પોતાના ઘરમાં ઠાકુરજીની સેવા કરે છે. શું એ ઠાકોરજીના સ્વરૂપ અને શ્રી મહાપ્રભુજીએ પધરાવેલા ઠાકોરજીના સ્વરૂપ, જે શ્રી ઠાકોરજી 84 252 ભગવદીઓને અનુભવ કરાવતા, એ પ્રકાર અત્યારે પણ શું જે વૈષ્ણવો જે અત્યારે સેવા કરે છે એમનો સંબંધ પણ એટલો જ એ સ્વરૂપ સાથે છે કે એમાં કઈ તારતમ્ય છે, એનો વિચાર આ ગ્રંથમાં કરવામાં આવે છે. એક વસ્તુ આ ગ્રંથ માટે ખાસ સમજવાની એ લાગે છે કે અહીં સ્વરૂપની અંદર કોઈ ભેદ નથી. જે શ્રી ઠાકુરજી શ્રી મહાપ્રભુજીએ પુષ્ટ કર્યા કે અત્યારના વલ્લભ વંશજો ઠાકોરજીને પધરાવી રહ્યા છે, એ સ્વરૂપની અંદર કોઈ પણ પ્રકારનું તારતમ્ય નથી, કોઈ ઊંચ નીચ ભેદ નથી, કોઈ ઊંચા સ્વરૂપો નીચા સ્વરૂપો એવો કોઈ ભેદ નથી. પરંતુ જે વૈષ્ણવો છે એમના અધિકાર કંઈક ઉચ્ચ કે નિમ્ન હોઈ શકે છે, એનું નિરૂપણ છે કે વૈષ્ણવનો સંબંધ ઠાકોરજી સાથે તે પ્રકારનો છે જે 84 252ને જે તાદૃશ અનુભવ થતો હતો એવો સંબંધ અત્યારના વૈષ્ણવોનો પણ પ્રભુ શ્રી કૃષ્ણ સાથે સંબંધ છે, એનો વિચાર કરવામાં આવે છે આ ગ્રંથની અંદર. પણ એક વસ્તુ નિર્વિવાદ છે કે ઠાકુરજીના કોઈ પણ સ્વરૂપમાં, અને હું તો ત્યાં સુધી કહું છું કે પુષ્ટ ન થયા હોય કે મર્યાદા માર્ગની અંદર કૃષ્ણની પૂજા થતી હોય ત્યાં પણ સ્વરૂપમાં કોઈ પણ પ્રકારનો ભેદ નથી. એની માટે શ્રી ગુસાઈજીએ ભક્તિહંસ ગ્રંથમાં શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે જ્યાં તંત્રોક્ત મર્યાદા માર્ગની રીતે કૃષ્ણની પૂજા થાય છે એ કૃષ્ણમાં, જેમ કે જગન્નાથજી, પુષ્ટિ માર્ગની રીતથી કંઈ સેવા થતી નથી જગન્નાથજીની, ત્યાર પછી શ્રી મહાપ્રભુજી આજ્ઞા કર્યા છે, જગન્નાથે વિઠ્ઠલે શ્રીરંગે વેંકટે તથા યત્ર પૂજા પ્રવાહ સ્યાત તત્ર તિષ્ઠે તત્પરઃ. એનો સેવાનો પ્રકાર અલગ હોય, પૂજાનો પ્રકાર અલગ હોય, ઉચ્ચ નીચ એનો આચાર અલગ ઊંચ નીચ હોય, એના કારણે આપણે જે ભક્ત છે કે સેવક છે એનો કાંઈક અધિકાર ઊંચો નીચો ગણીએ, પણ એના કારણે ભગવત સ્વરૂપ જે શ્રી કૃષ્ણ છે એમાં કોઈ પણ પ્રકારનું તારતમ્ય ઊંચ નીચો ભાવ ગણવો જોઈએ નહીં. ઘણાને આશ્ચર્ય લાગે એટલે સમાધાન, શંકા થાય એનું સમાધાન પણ કર્યું કે મર્યાદા માર્ગમાં બિરાજતા ઠાકોરજીને પણ આપણે શું એક સરખા જ માનવા? શ્રી ગુસાઈજી આનું સમાધાન કરે છે. જગન્નાથજીને ત્યાં શ્રી મહાપ્રભુજી પધારતા અને વૈષ્ણવ પણ ખૂબ સકડી મનોરથ કરે છે. ગોસ્વામી બાળકો ત્યાં પધારે છે સકડી અરોગવા. જગન્નાથજીની સકડી અરોગવામાં આવે છે, સખડી પ્રસાદ. વૈષ્ણવ પણ ખૂબ હોંશે હોંશે ત્યાં જાય છે બધા. ચંપારણથી જગન્નાથજી થઈને બધા લગભગ આવતા હોય છે. જગન્નાથજીમાં કંઈ પુષ્ટિમાર્ગી સેવા પ્રકાર થોડો છે. આપણે ત્યાં આપણી જે રીતથી સેવા થાય છે એ પ્રકારની સેવા પ્રકાર ત્યાં થોડો છે, પણ મર્યાદા માર્ગી રીતે પૂજા પ્રકાર છે. પણ છતાં ત્યાં એમનો ભોગ આવે છે, પ્રસાદ આપણે બધા લઈએ છીએ, સખડી મનોરથ કરીએ છીએ. ત્યાં સખડી અરોગાવવાનો ચાર્જ હોય છે. સખડીનો ચાર્જ છે 50 રૂપિયા, 51 રૂપિયા, 501, 1001 જેવું. પેલા 51થી શરૂઆત. બહુ પેલા એક ચમચી બે દાણા, દાણા દાણા રોગાવવાનું. પછી છેલ્લે હવે માણસે કેટલી સકડી લઈ શકે? એમ બહુ મોટી સૃષ્ટિ લઈને ગયા હોય તો ચમચી ચમચી રોગાવે તો ભારી પડે ને. પછી દાણા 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 સકડી રોગાવે, બે દાણા. એમાં કોઈ મુખ્ય મનોરથ થાય એ ચમચો કે વાટકો રોગાવી દેતો હશે, એક ચમચો ભરીને રોગાવી દે તો મુખ્ય મનોરથી 51,000 રૂપિયા આપીને પહેલી સકડી રોગાવે. એટલે એ આખી કથા. પણ હવે એ વિચાર કરો કે હવે જગન્નાથજીના સ્વરૂપ પુષ્ટિમાર્ગી રીતે સેવા થતી નથી, તો એ જગન્નાથજીને આપણે પ્રસાદ વગેરે પણ લઈએ છીએ, એમાં શું નિર્ણય છે સમજવું તો જોઈએ. અને વૈષ્ણવ પુષ્ટિમાર્ગની રીતે સેવા કરતો હોય તો એમાં ઠાકોરજીમાં ભેદ કરવામાં આવે, નિધિ સ્વરૂપ. અને આ નિધિ સ્વરૂપ નથી, મહાપ્રભુજી ગુસાઈજીના નિધિ છે. વૈષ્ણવ ત્યાં બિરાજતા ઠાકોરજી નિધિ સ્વરૂપ નહીં, ગુરુભાવથી બિરાજે છે વગેરે અનેક ભેદ આપણે કાલે ઘણા બધા ભેદ મેં બતાવ્યા છે. લગભગ તો કાંઈ રહેતું નથી, પણ કે જેટલા ભેદ કરીએ છીએ એનું મેં નિરૂપણ કર્યું કે આટલી એટલી પ્રકારના ઠાકોરજીના ભેદ આપણે ત્યાં વલ્લભકુલના ઘરમાં વલ્લભકુલ પણ કરે છે, વૈષ્ણવ પણ આટલા આટલા ભેદ ઠાકોરજીમાં સમજે છે. ત્યાં સુધીની વાત મેં જોઈ છે મેં કીધું ને, તપેલીના ઠાકોરજી જેમ એક નોકર જેમ હોય, સમર્પિત કરવાવાળા નોકર હોય કે તમારે સમર્પિત લેવું છે એટલા માટે બિરાજતા રહે. અને જેમ ભીતરિયાની ડ્યુટી એટલી એની ડ્યુટી તપેલીના ઠાકોરજી. પણ એક કરામત એવી કે એનું જ જૂઠણ લેવામાં આવે. નિધિ સ્વરૂપોનું તો સખડી કોઈ લેતું હોય કે ન લેતું હોય એ, પણ જે તપેલીના ઠાકોરજી રોગ એ જ પાછા લે પ્રસાદ, અને પાછા એમ કહો કે તમારા મુખ્ય નિધિ તો એ આ નીચે બિરાજે. અને મુખ્ય નિધિ જે સિંહાસન ઉપર બિરાજતા હોય એની સખડી પાછી લેવા લાયક એ ન હોય, એ પાછી લઈ ન શકે, જો લેવાની ઈચ્છા કરે તો લઈ ન શકે એવી હોય. ભીતરિયાઓ જે સખડી અંદર જે અરોગાવે છે એ પણ પાછા લેતા ન હોય કે આપણું આવું ના લેવાય, આવા ખીચડિયા જાડા ચોખા. રોજ મેનુ એક સિદ્ધ નક્કી કરેલું કે સવારે દાળ, સખડી, ખીર, મૂંગ, બે શાક, ફીકું, બાટી એક, બસ એ સવારનું. સાંજના મગની દાળ, સખડી, પૂડી, શાક એ સાંજનું. બાકી કાંઈ નવીનતા નહીં, રોજ ઠાકોરજીને એ જ અરોગવાનું. પણ તપેલીના ઠાકોરજી તો ઢોસા અરોગે, ઇડલી અરોગે, ભેળપુરી અરોગે, જે કાંઈ મહારાજશ્રીની સામગ્રી કંઈ ઈચ્છા થઈ હોય, કારણ કે એની તો ડ્યુટી છે ને, જે મહારાજશ્રીને જે લેવું હોય ભીતરીઓ બનાવે અને મારે પ્રસાદી કરી દેવું. મહારાજશ્રીની મેન સચવાય અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્તનમાં આચરે. તો હવે આવા સમર્પણથી આપણે મરી જઈએ, જેમ સેવાથી મરી જઈએ એમ સમર્પણથી નાશ થઈ જાય. આવા સમર્પણથી આપણો નાશ થઈ જાય. એના કરતાં ભોગ ધેરા વગરનું ક્યારેક ખાઈ લેવામાં આવે તો બહુ કંઈ નાશ થતો નથી, કાંઈ ફેર પડતો નથી. સમર્પણ આપણે જો જિંદગી ઠાકોરજીને સમર્પણ કરી દીધી, આલોક પરલોક આત્મા સમર્પણ કરી દીધું, તો ક્યારેક કોઈ કારણવશાત ભોગ ધેરા વગર પણ લઈ લઈએ તો કોઈ ચિંતાની વાત નથી એક સેવક તરીકે. પણ જો ઠાકોરજીને એવું બનાવીએ, અમારે ત્યાં એક વૈષ્ણવને ઠાકોરજી પધાર્યા, મર્યાદી વૈષ્ણવ, એના ઠાકોરજી પધાર્યા તો ત્રણ પ્રકારના ઠાકોરજીને પધરાવ્યા. એણે પણ એક પોતાના ઠાકોરજી નિધિ સ્વરૂપ, એક કે એ પોતે બહાર જતા હોય કે મહારાજશ્રી જો તપેલીને ઠાકોરજી રાખે તો આપણે બહાર જઈએ તો આપણે પણ શું કામ ઓછા છીએ. તો એ તપેલીને ઠાકોરજી વૈષ્ણવને મેં પહેલી વાર દર્શન કર્યા, તપેલીને ઠાકોરજી રાખતા વૈષ્ણવ અમારે ત્યાં પધાર્યા, બે પધાર્યા. તો એ કે આ તપેલીના, અરે તપેલીના તો ન કીધું, પણ કે બહાર જાય ત્યારે આ ઠાકોરજીને પધરાવી જવાના, ગમે ત્યાં જાય ત્યારે. અને આ ઠાકોરજી જે મુખ્ય સ્વરૂપ જે ગોવર્ધનનાથજી છે સ્વરૂપ, એ ક્યાંય ન પધારે, એ સિંહાસન પર બિરાજે નિધિ. એટલે એક્ઝેક્ટ બાળકની કોપી ગોસ્વામી બાળકોમાં જે હોય છે, વૈષ્ણવની આ તમે દર્શન નથી કર્યા, તપેલીને ઠાકોર જુદા હોય એવું. વૈષ્ણવના ઘરની અંદર pushtimarg જે છે મને લાગે 75% સચવાયેલો છે, એમાં આટલા બધા ગોટાળા નહીં. વલ્લભકુલમાં તપેલીને ઠાકોરજી વૈષ્ણવ રાખતા નથી, વૈષ્ણવ ઠાકોરજી નામનો બને ત્યાં સુધી ધંધો કરતા નથી, 90%માં વૈષ્ણવ ઠાકોરજી નામની હવેલી ખોલતા નથી. તો વૈષ્ણવના ઘરમાં pushtimarg સચવાયેલો છે અમારા કરતાં વધારે.
એટલે આ તપેલીના ઠાકોરજી એક વૈષ્ણવ પધરાવ્યા, ત્રીજા ગુરુદેવના પાદુકાજી વગેરે, ગુરુદેવના પાદુકાજી, એટલે એ એના ઠાકોરજી પધરાવ્યા એણે ત્યારે આવું રીતે સ્વરૂપો અલગ અલગ બધા, કારણ કે અમારા બડે તાજજી મહારાજના સેવક હોવાને કારણે એણે બધું. ત્યારે મેં કીધું તપેલીના ઠાકોરજી વૈષ્ણવ પણ રાખતા, એવું કંઈ નથી ન રાખે, કે મહારાજ રાખતા હોય તો આપણે શું કામ ન રાખી શકીએ? તો આ પ્રકાર છે. તો ઠાકોરજીમાં તારતમ્ય તો આપણે સ્વરૂપમાં માનીએ છીએ, પણ સ્વરૂપમાં તો તારતમ્ય નથી. કોઈ પણ પ્રકારનું તારતમ્ય સ્વરૂપની અંદર ગણવું જોઈએ નહીં, એ સિદ્ધાંત છે. પણ ત્યાં સુધી રેન્જ કહું છું કે પુષ્ટ કરેલા ન હોય, પુષ્ટ કરેલા હોય ને પુષ્ટ કરેલા ન હોય એમાં પણ કોઈ તારતમ્ય નથી. કૃષ્ણ રૂપતામાં કોઈ હાનિ આવતી નથી. અને મર્યાદા માર્ગમાં જે કૃષ્ણ બિરાજી રહ્યા છે, મર્યાદા માર્ગમાં જે કૃષ્ણ બિરાજી રહ્યા છે, જેની પૂજા પ્રકારથી તંત્રોક્ત પ્રકારથી પૂજા થાય છે, ત્યાં પણ એ ભગવત સ્વરૂપમાં અને આપણા ઠાકોરજીમાં ભેદ નથી. એટલે મહાપ્રભુજી પણ આજ્ઞા કરી રહ્યા છે, જેને ઘરે સેવા ન નભતી હોય, કથાનો પણ સમ્યક પ્રકારથી નિર્વાહ ઘરમાં ન થઈ શકતો હોય, તો શરણાગતિ નભાવવા માટે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જગન્નાથે, વિઠ્ઠલે, શ્રીરંગે, વેંકટે તથા યત્ર પૂજા પ્રવાહ સ્યાત તત્ર તિષ્ઠે તત્પરઃ. છેલ્લે શરણાગતિ નભાવવા માટે જગન્નાથજી, પાંડુરંગ, વિઠ્ઠલનાથજી, વેંકટ તિરુપતિ બાલાજી, શ્રીરંગજી, રંગનાથજી, આવા ભગવત સ્થાનોમાં જઈ જ્યાં કૃષ્ણની પૂજા તંત્રોક્ત પ્રકારથી પણ પૂજા પ્રવાહ ચાલે છે ત્યાં જઈને રહેવું જોઈએ. ત્યાં કથાપરાયણ થઈને અથવા શરણાગતિના ભાવન કરતા એવા સ્થાનોમાં નિવાસ કરવો જોઈએ. તો મહાપ્રભુજી અહીં બધા જ આ મર્યાદા માર્ગમાં બિરાજતા ઠાકોરજી નામ આપ્યા છે. જગન્નાથે, વિઠ્ઠલે, શ્રીરંગે, વેંકટે તથા બધા જ મર્યાદા માર્ગી રીતે. પુષ્ટિ માર્ગી ઠાકોરજીને કંઈ આમાં નામ નથી, કારણ કે મહાપ્રભુજી કહે છે અમારા ઠાકોરજીના તો મંદિર હોતા જ નથી, અમારા ઠાકોરજી તો ઘરમાં બિરાજે છે. તો પછી આવા સ્થાન પૂજા પ્રવાહ ચાલુ હોય કે જે સાર્વજનિક દેવાલય એવા તો મર્યાદા માર્ગમાં જ હોય. તો મહાપ્રભુજીને જરાય વાંધો નથી કે તમે મર્યાદા માર્ગમાં કદાચ પુષ્ટિમાર્ગી સેવા ન નભતી હોય તો મર્યાદા માર્ગીય રીતે પૂજા પ્રકાર થઈ રહ્યો છે તે ત્યાં જઈને તમે રહી શકો, પૂજા અર્ચનામાં સામેલ થઈ શકો અને પ્રસાદ ગ્રહણ પણ કરી શકો. એ પ્રસાદ ગ્રહણ કરવામાં કોઈ દોષ નથી. બીજું, ગામડાઓમાં મેં એટલે કીધું, ગામડાઓમાં કીધું હવેલીની જરૂર ક્યાં? બીજા કૃષ્ણની સાથે આપણે ત્યાં આ ત્રણ અવતારો બીજા પણ એ પુરુષોત્તમ અને પુષ્ટિ અવતાર કહેવાય છે. શ્રી રામચંદ્રજી, શ્રી નરસિંહજી અને શ્રી વામનજી.
એટલે કૃષ્ણ મંદિરો ઉપરાંત આ ત્રણ અવતારના પૂજા પ્રકારથી આ ત્રણ અવતારોના પણ કોઈ મંદિર વગેરે હોય તો ત્યાં પણ આપણે પુરુષોત્તમ સંબંધ હોવાથી શ્રી હરિરાય મહાપ્રભુ આજ્ઞા કરે છે કે રામચંદ્રજી અસ્મત પ્રભુ સમો મત, આપણા ઠાકોરજીને સમાન જ ગણવા રામચંદ્રજીની પુરુષોત્તમતામાં કોઈ ફેર નથી. લીલાનો આપની લીલા ત્યાં આ મર્યાદા લીલા છે, એ pushti લીલા છે, પણ પુરુષોત્તમતા સમાન છે એમ હરિરાયજી બતાવે છે. એટલે આ ત્રણ અવતારના બીજા મંદિરો હોય ત્યાં પણ દર્શન પૂજા વગેરે કરી શકાય છે. પણ pushtimargમાં હવેલીઓ જે હોય છે એ સદંતર મહાપ્રભુજી કે આની રેન્જ એટલી હોઈ શકે હજી કદાચ, પણ pushtimargiy હવેલીની કલ્પના તો શ્રી મહાપ્રભુજી કરતા નથી કે pushtimargમાં કોઈ હવેલી હોય, મંદિર હોય, pushtimargi હોતું નથી. ઘરે સેવાનો પ્રકાર આપણે ત્યાં સ્વીકાર્યો છે. આપણે ત્યાં ઘરમાં ઠાકોરજીને પધરાવીને સેવા કરવાનો પ્રકાર, સ્વાર્થા પ્રતિષ્ઠા. આપણા ઠાકોરજીને ત્યાં બે પ્રકારની પ્રતિષ્ઠા છે, એક સ્વાર્થા અને એક પરાર્થા પ્રતિષ્ઠા. શાસ્ત્રમાં બે પ્રકારની પ્રતિષ્ઠા થાય છે દેવની પ્રતિષ્ઠા કરવામાં. એક સ્વાર્થા પ્રતિષ્ઠાની અંદર આપણા ઉપર, આપણા ઘરમાં, આપણા પરિવારમાં આપણે જે ભગવત સ્વરૂપ પધરાવીએ એ સ્વાર્થા પ્રતિષ્ઠા હોય છે. અને સર્વ જન સાધારણ માટે પ્રતિષ્ઠા કરવામાં આવે એ પરાર્થા પ્રતિષ્ઠા વિધાન છે. pushtimargમાં પરાર્થ પ્રતિષ્ઠા pushtimargમાં સ્વીકારાયેલી નથી, કારણ કે મર્યાદા માર્ગમાં છે જ. એનો જ મહાપ્રભુજી કહે છે કદાચ pushtimargiy સેવા ન નભતી હોય તો ઘરે પણ તંત્રોક્ત પ્રકારથી પૂજા કરી શકાય, અને એ પણ કંઈ ન થતું હોય તો જ્યાં આવા ભગવત સ્થાનો છે, જગન્નાથે વિઠ્ઠલે શ્રીરંગે વેંકટે તથા યત્ર પૂજા પ્રવાહ સ્યાત તત્ર તિષ્ઠે તત્પર, ત્યાં જઈને પણ નિવાસ કરી શકાય. અતસ્થેયમ હરિસ્થાને તદીય સતત્પરે, એ ન્યાયથી ત્યાં રહી શકાય છે. ત્યાં તમે પૂજન વગેરેમાં સામેલ થઈ શકો અને પ્રસાદ ગ્રહણ પણ કરી શકાય છે. ત્યાં ફક્ત દેવદ્રવ્યનો ત્યાં બે પ્રકારથી વિચાર છે કે જે સાર્વજનિક દેવાલય છે, જગત ઉદ્ધારક જેને કહેવાય, એ દેવાલયની અંદર દેવતાના પૂજન અર્ચન માટે જે કાંઈ પણ સામગ્રી વસ્તુ વગેરે આવે એ પ્રસાદ તરીકે લઈ શકાય, પણ જે દેવતાને ભેટ કરી દેવામાં આવે ત્યાં એ પણ લઈ શકાય, એ દેવાલયની અંદર પણ લઈ શકાતું નથી. એટલે જ્યાં આ વિવેક ન સચવાતો હોય તો ત્યાં પાછો એ દેવદ્રવ્ય પ્રસાદમાં દેવદ્રવ્યપણું, આ વિવેક જો દેવાલયમાં ન સચવાતો હોય કે ભાઈ ભેટનું દ્રવ્ય અને આ અર્ચન માટે આવતું એ પણ ભેગું થતું હોય તો એ ત્યાં દેવદ્રવ્ય છે.
એટલે મર્યાદા માર્ગીય મંદિરોમાં મહાપ્રભુજી જવાની છૂટ આપે છે, તો એ કૃષ્ણમાં આ કૃષ્ણમાં જો ફેર હોય તો મહાપ્રભુજી એની આજ્ઞા આપે નહીં, તો અન્યાશ્રય થાય. પણ મહાપ્રભુજી એને અન્યાશ્રય માનતા નહીં. એટલે મેં ગામડામાં એમ કીધું કે તમારે હવેલી બનાવવાનો બિલકુલ જરૂરી નથી. ગામમાં રામજી મંદિરનો ચોરો તો હોય જ છે, તો રામ મંદિરમાં જવામાં આપણે ત્યાં જરાય દોષ માન્યો નથી, અન્યાશ્રય પણ નથી. મહાપ્રભુજી પોતે પધાર્યા છે, શ્રી રામચંદ્રજીના ભોગ પણ ધર્યું છે, પ્રસાદ પણ લીધો છે શ્રી મહાપ્રભુજીએ. ચિત્રકૂટના બેઠકજીના ચરિત્રમાં આવે છે, અયોધ્યાનામાં આવે છે કે શ્રી મહાપ્રભુજી રામચંદ્રજીની પૂજા કરી છે અને ભોગ પણ ધર્યા છે, પ્રસાદ પણ લીધો છે. નરસિંહજીને આપે ભોગ ધર્યા છે, એનો પ્રસાદ લીધો છે. તો નરસિંહજીના એ પન્ના નરસિંહજી, ત્યાં નરસિંહજીને ભોગ ધરીને આપ અરોગ્યા છે. વરદરાજજીને આપે ઢોકળા અરોગાવ્યા છે. બેઠક ચરિત્ર વાંચવા મર્યાદા માર્ગીય ઠાકુરજી છે બધા. વરદરાજજી આ વિષ્ણુ કાચીમાં જે વરદરાજજી છે એમને ઢોકળા શ્રી મહાપ્રભુજી ભોગ ધર્યા. બાલાજીને આપે મનોહરની સામગ્રી તિરુપતિ બાલાજીને અરોગાવી. આ કોઈ pushti માર્ગીય સેવા પ્રકાર જ્યાં છે નહીં એવા મંદિરો છે અને આપે ભોગ ધર્યા અને આ પરોગા પણ છે. શ્રી જગન્નાથજીમાં તો વારે વારે પધાર્યા છે. શ્રી ગોપીનાથજી, શ્રી ગુસાઈજી બધા જગન્નાથજી પધારતા રહે છે. અને એમ એમ સાંભળ્યું છે કે મહાપ્રભુજી 56 ભોગ પણ જગન્નાથજીનો જ કર્યો છે. આપે પોતાના ઘરના ઠાકોરજીને આપે નથી કર્યો, પણ જગન્નાથજીમાં દ્રવ્ય આવ્યું તો એ દેવાલય છે ત્યાં આપે 56 ભોગ અરોગાવ્યો છે, એવું સાંભળ્યું છે. બહુ એક્ઝેક્ટ મને અંદાજ નથી, પણ એવું સાંભળ્યું છે કે મહાપ્રભુજીએ પણ 56 ભોગ કરેલો છે, પણ જગન્નાથજીનો. તો આ પ્રકાર છે કે આપણે જરાક સ્વરૂપ તારતમ્ય નથી, પૂજાનો પ્રકાર અલગ હોય, સેવાનો પ્રકાર હોવા છતાં પણ કૃષ્ણ એ કૃષ્ણ છે. પણ એની માટે ગુસાઈજી આજ્ઞા કરી કે આવું કેમ? મર્યાદા માર્ગીય જે પૂજા પ્રકાર છે તો એના તો દેવતા રૂપે ત્યાં વિભૂતિ રૂપે ભગવાન બિરાજતા હોય છે, એના વિષય રૂપે ત્યાં તો પુરુષોત્તમ નથી, તો પછી આપણે એને એક કેમ માનવા? વિભૂતિ છે એને પુરુષોત્તમ કેમ માનવા?